તો ફેમિલી જો કચરો બોલતા તો હિતેશભાઈ પણ આવી ગયા છે ડેરીથી. અત્યારે વહેલા આવી ગયા છે.
ઢાંકીને ગયો તો પણ ગારો બારો છૂટો તો ગાભો માર્યો તોય અમારો ટકો રમે છે.
કરજો ને ફેમિલી, બસ આવના બ્લોગમાં મળશું. તો અત્યારે બસ એટલું. જય શ્રી રામ, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye. Family કોઈ છે નહીં, તાળું માર્યું છે ને ફોન કર્યો તો નથી. અમે કીધું ફોન શું કરે, એમાં કે ગયા હશે, શુક્રવાર છે એટલે રજા હશે કે ગયા હશે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા જ ફેમિલી. તો પહેલાં તો તમને બધાને ગુડ આફ્ટરનૂન ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે ફેમિલી, અને બધાને જય શ્રી રામ. તો ફેમિલી જો અત્યારે આવી ગયા હતા ઘરે આંટો મારવા માટે, અને આજે તો હજી વાગ્યા છે 12:30. તો હું આંટો મારવા આવ્યો હતો કારણ કે આજે શુક્રવાર છે તો લાઇટ છે નહીં એટલા માટે કાપ છે શુક્રવારનું. તો દુકાને કાંઈ કામ થાય નહીં, અને અમે નવરા નવરા બેઠા બેઠા હું કાંઈ કામ છે ને કાંઈ નહીં, ઘરે જ હતો ને બ્લોગ બનાવતો. ને આજે મકાને જો કામ રજા છે, કેમ કે શુક્રવાર હોય એટલે મશીન ને બશીનને કામ જે હાલતું હોય એનાથી ન થાય એવું છે. તો અહીંયા જો અત્યારે બારીયા ઓઇલ લગાડી દીધો, આ છે ને ઓઇલ લગાડી દીધું છે, બધું ચમકે નહીં બધું, કેમ કે આ જે આ છે ને કડમાં વસ્તુ આજે આને કાળી સિમેન્ટ ભરી હોય કે એટલા માટે ઓઇલ લગાડી દીધું છે એના માટે. તો બધી બારીઓમાં લગાડી દીધું છે. નાનું માપ દેવાનું હતું એટલે હું છે માપ દઈને પછી અહીંયા કંઈક એને ખબર પડે એવી રીતનું છે બધું. તો આપણને બધું પૂરી વાત નથી ખબર, પણ એવું છે ફેમિલી. ને હું કહું કાંઈ કામ હતું નહીં, આજે શુક્રવાર હતું તો દુકાનેથી, તો હું કહું કાંઈ નહીં ઘરે જતો ને બ્લોગ બનાવતો. તો અત્યારે હું જાઉં છું ઘરે ને માથામાં જો તેલ નાખવું છે, અને હું કહું ઓલો આદિવાસી હેર ઓઇલ આવેલા છે ને આપણે, તો તેલ નાખી હતી અને એ વસ્તુ સારી છે, મેં યુઝ કર્યું છે એટલે એવું છે ફેમિલી. તો કંઈ નહીં ફેમિલી, હવે ઘરે જઈએ આપણે. તો બને રહેજો આપણા બ્લોગમાં, અને આપણી ચેનલ પર જે નવા આવે છે ચેનલને ખાસ કરીને સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, બેલ આઇકનને પ્રેસ કરતા જજો અને વિડીયોને લાઈક બાઈક કરજો. આવું તો કહેવાનું ન હોય, તમને ખબર જ હોય એવું છે ફેમિલી, તો પણ કહી દઈ. તો જો હમણાં થોડી વાર પહેલાં વરસાદ આવ્યો હતો તો કેટલો ગારો કરતા ગયો. આ ખણિયા નાખેલા હોય ને બધા, તો હમણાં આગળ અહીંયા આવીને મેં બે કૂતરાને તો ભગાડ્યા અહીંથી, એટલે અંદર બેઠા હોય બધું ગંદકી કરી નાખે, બગાડી નાખે. આ બધું જ્યાં સુધી સરખું ન થાય ત્યાં સુધી બધું એવું જ રહેવાનું છે. અને જો સામે આ વરસાદ પડી ગયો એટલા માટે ભીનું કરતો ગયો. જ્યારે હું બુલેટ કાઢું ને ભાઈ મને એમ થાય બુલેટ કાઢવો છે, સર્વિસ કરવો, કંઈ ખારી કરો, આમ છે તેમ છે ફલાણું, ક્યારે જ વરસાદ આવે. તો આજે પાછો વરસાદ આવી ગયો હતો ફેમિલી, એવું છે. હવે કાંઈ નહીં ફેમિલી, બના રહેજો આપણા બ્લોગમાં ને આપણે નીકળીએ હવે ઘરે. તો ફેમિલી જો 2 વાગી ગયા હતા તો લા દુકાને ગયો પણ ત્યાં કંઈ લાઇટ હતી નહીં, તો પછી આવી ગયો દાદાને ઘરે. તો અહીંયા આવીને જોયું તો અહીંયા પણ તાળું માર્યું તો જો તાળું છે તો કોઈ ઘરે છે નહીં. હું કહું અહીંયા લાઇટ છે નહીં, તો હું ઘડીક બેસવા જઈ. હું કહું અહીંયા દાદાના ઘરે આવી ગયા હતા બેસવા માટે. ફેમિલી હવે કોઈ અહીં છે નહીં, તાળું માર્યું છે ને ફોન કર્યો તો નથી. અમે કીધું ફોન શું કરે, એમાં કે ગયા હશે, શુક્રવાર છે એટલે રજા હશે કે ગયા હશે એવું છે ફેમિલી. તો ખોટો ધોકો ખાધો, ગાડીને આવ્યા હતા આપણે. તો પહેલાં દુકાને ગયો જમીને ડાયરેક્ટ માથામાં તેલ નાખીને, તો હું કહું જમીન જાઓ દુકાને જાઓ, પછી હું કહું પાછો અહીંયા બેસવા જાઉં. હું કહું અહીંયા ગરમી થતી હતી, દુકાને કંઈ લાઇટ હતી ને એટલા માટે. તો અહીંયા મસ્ત પવન આવે એવું છે, જો વાતાવરણ કંઈ સારું છે ને પવન આવે એવું છે, મસ્તીનું ખુલ્લું છે એટલે બધું. તો અહીંયા પણ કોઈ છે નહીં, હવે કાંઈ વાંધો નહીં, તો પાછા દુકાને વી જઈ ને પછી ઓલા પછી હાનના પાછા આવશું બરોબર. અત્યારે તો લાઇટ છે નહીં તો પાછા દુકાને રહી, ગરમી તો ગરમી, બીજું તો હું ફેમિલી. તો કાંઈ નહીં, પાછા નીકળી આવે દુકાને ફટાફટ ને ખોટો પાછા વરસાદ ઝરમર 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 શરૂ જ છે, તો ખોટો વરસાદ વરસાદ આવી જાય એ કહેતા આપણે હવે દુકાને નીકળી.
તો ફેમિલી જો કવર ઢાંકેલું હતું બુલેટને પણ ઉઘડી ગયું છે. જો આ કવર હું ઢાંકીને ગયો હતો દુકાને પણ આ નીકળી ગયું છે, કારણ કે હું કહું વરસાદ વરસાદ આવશે એટલા માટે હું આને ઢાંકીને ગયો હતો, પણ ગારો બારો છૂટો હતો, ગાભો માર્યો તોય અમારો ટકોરો રમે છે. તો અમે લેવા વાગી ગયા હતા 4, તો આપણે આવી ગયા હતા ઘરે. તો મેં બુલેટનો ઢાંક્યો હતો પણ ઉઘડી ગયું છે. તો જો વરાપ છે આવી કે ખારી મસ્તીની. તો અહીં જોવો તો ત્યાં બાજુ તો દાદરા બધું જે હતું કાઢી નાખ્યું ને અહીંયા જો અત્યારમાં જે દરવાજો કર્યો હતો પણ સામે દેખાય અહીંયા દરવાજો પાડ્યો છે એવું છે. અને જોવો તો ફેમિલી અત્યારે આપણે આવ્યા હતા 4 વાગ્યા એટલે ઘરે. અને અહીંયા જોવો તો હું મકાન જોઈ લઉં, હવે અહીંયા કૂતરા બૂતરા બેઠા હોય સામે એવું છે મકાનમાં. જો અહીંયા સાઈડમાં જોવો તો આપણે ગમે એટલે આડું મૂકી દઉં ને તોય આવે. કેટલો આડું નગર ખણિયા છે તોય આવી જાય, અહીંથી લઈને અહીંથી અહીંયા આવે એવું છે ફેમિલી. એટલા માટે આંટો મારવા આવવું પડે. તો કંઈ નહીં ફેમિલી, ઘરે આવ્યા છે તો ચા પાણી કોફી વોફી પી લઈને પછી પાછા નીકળીએ દુકાન. અને ફેમિલી જોવો તો ઘરે અત્યારે આજનું કામ શરૂ નથી, કારણ કે આજ રજા રાખેલી છે, એવા નથી એવું છે. તો જો અહીંયા કામ ને બામને શરૂ હતું, પણ અહીંયા જો વાસણ બાસણ બધા પડ્યા છે, કારણ કે અહીંયા બાથરૂમ બનાવવાનું છે તો અહીંયા બધી ચોકડી કરવાની છે, એટલા માટે તો અહીંયા અત્યારે તો હું છે વરસાદ ને વરસાદ હોય એવું છે ફેમિલી. તો કંઈ નહીં ફેમિલી, ચા પાણી કોફી પીને પછી.
તો હેલો ગાઈસ, આજે અમે નિશાળેથી ભણીને આવી ગયા છીએ.
ને મેં હેન્ડલ કર્યો છે બ્લોગ એમ તો કે
હું એને હેન્ડલ પકડી નિશાળે આવ્યો છું.
અહીંયા જો આ બધા વરસાદના તકલીફમાં પડ્યા છે, જો બધા ઊભા છે, બધા વરસાદના ઊભા છે ને મારે બુલેટ ભલે છે એમ તો કે પાછો,
વરસાદ આવી રહ્યો છે, ત્યાં તમે જોઈ શકો છો. આ સબસ્ક્રાઈબર છે આપણે ભૌતિકભાઈ. કેમ છે? બુલેટ પલળી રહ્યું છે, વરસાદ ફૂલ આવે છે ને.
પણ વરસાદ ફૂલ આવે છે,
એક તો ગાડી તણાઈ ગઈ છે હમણાં, બાજુ પડી છે અહીંયા, તો એ વધી ગયો છે.
વધી ગયો થોડોક. જો આ બધા અત્યારે હેરાન થાય છે વરસાદને, જવું છે ઘેરે પણ.
હા, તો બળજો આવ્યો છે, તો બળજો હમણાં વહી દા હમણાં.
તો જો બધા વરસાદના અત્યારે હેરાન થાય છે બધા જોવો તો.
તો જો કેટલો વરસાદ આવ્યો જો તો ખરી, ત્રણ ઘર ડૂબી જાય છે, તમે જોઈ શકો છો. બસ આજ માટે બસ એટલું. લાઈક કરો, ફોલો કરો.
તો ફેમિલી જો વરસાદ આવતો એટલે મોડું થઈ ગયું ઘરે આવવા માટે, તો બુલેટ મૂકી દીધું. આ સામાન લેતા હતા ભેળનો સામાન, તો 6:30 થઈ ગયા છે, આજે મોડું થઈ ગયું એટલા માટે, તો વહેલા આવી જાય, પણ આજે મોડું થઈ ગયું. તો જો બધો ભેળનો સામાન છે, એ કામ કરીએ હવે છે ને ભેળ બનાવીને દુકાને લેતા જઈએ. તો દુકાને જઈને ભેળ ખાઈ ફેમિલી, અત્યારે બહુ મોડું થઈ ગયું છે એટલા માટે. તો કઈ નહીં ફેમિલી, બનાવી બ્લોગમાં ને પેલા ભેળ બનાવી લઈ ફટાફટ.
તો ફેમિલી જો ઘરેથી અત્યારે ગયા હતા વેફર બનાવવા, શું કહેવાય ને ભેળ બનાવવા ગયા હતા. તો જો કેવી મસ્ત બનાવી કમેન્ટમાં કહી દેજો. હવે ફેમિલી ભેળ બનાવીને આવી ગયા છે ઘરેથી, કારણ કે પછી અહીંયા ઘરે મોડું થતું હતું એટલા માટે પછી બનાવીને અહીંયા લેતા હતા. હવે અહીંયા ટાઈમ રહેશે ત્યારે ખાવું, કારણ કે અત્યારે તો વાગી ગયા છે 6:30, 7 વાગે, તો મોડું થઈ ગયું છે ફેમિલી એવું. ફેમિલી જો બહુ મસ્તીની બની છે, સ્મેલ પણ બહુ ગજબની આવે છે ફેમિલી. કાંઈ નહીં, ફટાફટ આમ બહુ મોઢામાં પાણી આવે છે ફેમિલી. પેલા ફટાફટ ખાઈ લઉં અને પછી હે પછી vlog બનાવ્યો ફેમિલી. તો કાંઈ નહીં, બનાવ્યો vlog પણ બહુ મસ્ત ભેળ બનાવ્યો છે ફેમિલી, અને કમેન્ટમાં કહી દેજો એકવાર.
તો ફેમિલી જો અત્યારે વાગી ગયા છે 9 ને ઘરે જવાનો ટાઈમ થયો 10 વાગ્યો. તો જો આપણે હોટી બોટી હાથમાં લઈને કચરો બચરો બાળવાનો શરૂ કરી દીધો છે. કેમ એલા બાળો ને કચરો એમ? તો ફેમિલી હવે એને કચરો બચરો બાળીને પછી હું છે 10.
તો ફેમિલી જો કચરો બાળતા તો હિતેશભાઈ પણ આવી ગયા છે ડેરીથી. અત્યારે વહેલા આવી ગયા છે.
હા, તો 9:30 જેવું શું છે.
કેટલા વાગ્યાનો ટાઈમ છે?
બસ આવો 9, 9:30.
તારે આવું બગદાણા મેં હું વિક્રમ બધા જવાના છે 14માં પૂનમમાં.
જાય જાય.
હે પાકું કે? તો ડેરીમાં રજા રાખી દે કે?
ડેરીમાં થોડી રજા આવે યાર, એમાં જવું જ પડે.
<laughs> તો એનું શું કરશું આપણે?
એનું કાંઈ ન થાય, જવું જ પડે.
આમાં શું છે?
એમાં છે રેણકોટ.
રેનકોટ? સવારમાં વરસાદ આવે?
આવી જાય, આમાં કઈ નક્કી થોડું હોય યાર.
હા, એવું કઈ નક્કી ન. આજે વરસાદ તો હતો જેવો તેવો, સોમો કહેવાય.
ચોમાસું કહેવાય.
તો ફેમિલી કઈ નહીં, હવે જો કચરો બચરો બળે છે, બાળીને પછી હવે નીકળીએ આપણે ઘરે. પણ હવે પહેલાં જાવું દુકાનમાં. તો દુકાન જો આપણી આ દુકાન છે ને આપણે જઈએ હમણાં.
તો ફેમિલી કઈ નહીં, આપણે બ્લોગ પણ પૂરો કરવો છે ને હોટી બોટી બધું મૂકી દઈએ ને કચરો બળી ગયો છે જો. તો કઈ નહીં ફેમિલી, ઘડીક અમે ફોટા ફોટા પાછા પાડ્યા, અહીંયા રીલ્સ બનાવી નાખી શેડમાં. મારે હિતેશ થોડોક મૂડ ઓફ હતું એટલા માટે. તો ફેમિલી કઈ નહીં, બ્લોગ પણ પૂરો કરો છો. ફેમિલી આપણી ચેનલ પર જે નવા આવે છે ચેનલને સપોર્ટ કરજો, મતલબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઈક કરજો. ને ફેમિલી બસ આવના બ્લોગમાં મળશું. તો અત્યારે બસ એટલું. જય શ્રી રામ, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.